Yo what's up guys, welcome back to my YouTube channel. તો ભાઈ આજના વિડીયોની અંદર આપણે લોકોને એવી મીમ્સ જોવાની છે જેને યાર જોવાથી ઇન્ટરનેટ પણ શરમાય છે. તો ફટાફટ મીમ્સ જોવાની ચાલુ કરીએ.
प्रेमिका को तीर्थ मानो, प्यार को भी स्वर्ग
સોરી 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 ભાઈ, આપણે આ ટોપિક આ ટાઈપના હોતા નથી યાર.
में।
પહેલાં પ્રેમમાં પડો ને પછી વેમમાં પડો, એમ કરતાં તો પબજીની એક મેચ રમી નાખવી હારી. તો ભાઈ અમારા ટોપિક એક નેક્સ્ટ લેવલના હોય છે. આ તો શરૂઆતમાં તમને લોકોને ખાલી
जानो प्यार के संगीत में।
તો ભાઈ દુનિયાનું ખતરનાકમાં ખતરનાક હથિયાર હોય ને તો ભાઈ એક આ લવ સ્ટોરીનું ભાઈ, કારણ કે એ બહુ જ ખતરનાક હોય છે. તો ભાઈ એનાથી જેટલું બને એટલું આઘું રહેવાની મહેનત કરતા રહેજો. આગળ વધીએ નવી મીમ્સમાં. હાલો પાંચ રૂપિયામાં સવારી, પાંચ રૂપિયામાં સવારી. ભાઈ એની પૂછ તો જોવો ભાઈ, ગોળ ગોળ ફરે છે ને. હાલો પાંચ રૂપિયામાં સવારી. તો ભાઈ આ કૂતરું કૂતરાના નામ ઉપરથી કલંક કહેવાશે ભાઈ, તારો ઇતિહાસ લખાશે ભાઈ.
मजा आया।
ખોટી ખોટી મગજમારી નહીં કરવાની લે. આ તારા બાપ છે, ખરાબ બપોરે ગોબા પાડી દેશે.
हम्म, चुपचाप दूध पी ले।
पर यार तूने पकड़ा क्यों है इसको?
अरे यार क्या बताऊं यार, सारा खाना खा जाती है। कुत्ते का खाना कौन खाता है बे? ये मेरा सारा खाना खा जाती है, पूरा दिन भूखा रह जाता हूँ यार मैं।
अच्छा अच्छा।
अरे क्या तुम्हारे पास वो दो तीन बोतल और है दूध की, सारा पिला दो यार है।
बात तो सही है।
તો આજથી ફાલતુ કામ બધા બંધ ને ફની રોસ્ટિંગના વીડિયો બનાવવાનું કામ ચાલુ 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 ચાલુ.
अमरेंद्र बाहुबली यानी।
આ મહેન્દ્ર ગધા બલિયાની.
क्यों तूने मेरी फुर्सत की।
નહીં ભાઈ નહીં, આ વિડીયોમાં હું કાંઈ રિએક્શન નહીં દઉં, કારણ કે યાર મારે પણ ઘરે પછી રહેવાનું હોય એટલા માટે. તો ભાઈ આજ માટે બસ આટલું જ. મળીએ પાછા નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. તો ભાઈ અમને કમેન્ટમાં લખીને બતાવી દેજો કે તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો ને ભાઈ પસંદ આવ્યો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને ભાઈ લાઇક કરવાનું ન ભૂલતા. ને ભાઈ આજ પછીથી આવા ફની રોસ્ટિંગના વીડિયો આવતા રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.